ડાયાબિટીસનો ડર. બ્લડ સુગર હંમેશા 200ની ઉપર જ રહેતું હતું. દવાઓ લેતો, પણ જાણે કોઈ અસર ન થતી હોય એમ લાગતું. સવારે જકડાયેલું શરીર. સવારે પથારીમાંથી ઉઠવું એ યુદ્ધ જીતવા બરાબર હતું. આખા શરીરમાં કડકપણું અને દુખાવો રહેતો. ખાસ કરીને કમર અને ઢીંચણના દુખાવાએ તો મારી ચાલવાની ગતિ પણ ધીમી કરી દીધી હતી. ઊંઘની દુશ્મની. રાત્રે વારંવાર પેશાબ કરવા જવું પડતું. ઊંઘ પૂરી ન થતી, જેના કારણે આખો દિવસ શરીરમાં જોશ અને સ્ટેમિના બિલકુલ નહોતા રહેતા. માનસિક નિરાશા. મારા બાળકો મને આ હાલતમાં જોઈને ચિંતા કરતા અને મારી પત્ની નિરાશ થઈ ગઈ હતી. મારું નિષ્ક્રિય શરીર મારા પરિવાર પર પણ ભાર બની ગયું હતું. હું જાણતો હતો કે મારે કંઈક બદલવાની જરૂર છે, પણ શું કરવું એ સમજાતું નહોતું. નોકરી પણ ઢસરડો લાગતી હતી અને હવે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવાનું વિચારી રહ્યો હતો. આશાનું કિરણ. એક મિત્રની સલાહ. એવામાં એક દિવસ મારા એક જૂના મિત્ર સાથે વાત થઈ. મારી હાલત સાંભળીને તેણે મને ટીવી પર અથવા યુટ્યુબ પર Health Campus channel પર દીપ્તેશભાઈના વિડીયો જોવાની સલાહ આપી. મને પહેલા તો શંકા હતી, પણ નિરાશામાં ડૂબેલા માણસને તણખલું પણ સહારો લાગે. મેં વિડીયો જોવાનું શરૂ કર્યું. દીપ્તેશભાઈની વાતોમાં તથ્ય અને સરળતા હતી. મેં નક્કી કર્યું કે હું નાની શરૂઆત કરીશ. જીવન બદલતા ત્રણ નિર્ણયો. મેં હેલ્થ કેમ્પસમાંથી પ્રેરણા લઈને મારા રૂટીનમાં ત્રણ મોટા ફેરફારો કર્યા. પ્રકૃતિ સાથે જોડાણ. મેં રોજ સવારે અડધો કલાક સૂર્યપ્રકાશમાં વોકિંગ અને સ્ટ્રેચિંગ શરૂ કર્યું. સવારનો તડકો વિટામિન ડી અને શરીરને જકડનમાંથી મુક્તિ આપવા લાગ્યો. ચા કોફીનો ત્યાગ. વર્ષોથી ચાલતી કેફીન ધરાવતી ચા અને કોફીની આદત છોડી દીધી. જાદુઈ મોર્નિંગ ડ્રિંક. મેં સવારે ખાલી પેટે એક હેલ્ધી ડ્રિંક બનાવવાનું નક્કી કર્યું, જે માત્ર શુગર કંટ્રોલ નહીં, પણ મારા આખા શરીરને ડિટોક્સ કરે. મારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવ્યું, જાણે બીજું જીવન મળ્યું. આ ત્રણ પગલાંની અસર મારા શરીર પર ખૂબ જ ઝડપથી અને ચમત્કારિક રીતે થવા લાગી. Diabetes control. થોડા જ મહિનામાં મારું ડાયાબિટીસ લેવલ નિયંત્રણમાં રહેવા લાગ્યું. દુખાવામાંથી મુક્તિ. સૌથી મોટી રાહત. કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો અને સાંધાની જકડન હવે ઓછી થઈ ગઈ છે. સવારે હું હળવાશથી ઉઠી શકું છું. શાંતિપૂર્ણ ઊંઘ. રાત્રે વારંવાર પેશાબ કરવા જવું પડતું નથી, તેથી હવે હું લાંબી અને શાંતિપૂર્ણ ઊંઘ લઈ શકું છું. જોમ અને સ્ટેમિના. ઊંઘ પૂરી થવાથી અને આ ડ્રિંકના કારણે મારા શરીરમાં નવો જોશ અને સ્ટેમિના આવ્યો છે. હું હવે આખો દિવસ સક્રિય રહી શકું છું. પત્ની પણ ખુશ છે. આજે જ્યારે હું પાછળ વળીને જોઉં છું, ત્યારે લાગે છે કે જિંદગી 50 વર્ષે પૂરી નથી થતી, પણ એક નવી અને તંદુરસ્ત શરૂઆત આપે છે. મેં માત્ર બીમારીઓમાંથી મુક્તિ નથી મેળવી, પણ મારા પરિવારને પાછો હસતો જોવાનો આનંદ પણ મેળવ્યો છે. મારું સુપર મોર્નિંગ ડ્રિંક: મેથી હળદર તજનું હેલ્ધી ડ્રિંક. આ ડ્રિંક મારી જિંદગીનું ટર્નિંગ પોઈન્ટ સાબિત થયું. અહીં હું એના ઘટકો, પ્રમાણ, રેસિપી અને ફાયદા તમને જણાવી રહ્યો છું. મેથી દાણા રાત્રે પલાળેલા, 1 ટીસ્પૂન મેથી blood sugar control, insulin sensitivity સુધારે છે.
હળદર પાવડર અડધી ટીસ્પૂન અથવા તાજી હળદરનો મોટો ટુકડો. હળદર એ કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી છે, જે સાંધાનો દુખાવો અને સોજો ઘટાડે છે. સિલોન તજ અડધા ઇંચનો ટુકડો. તજ શુગર લેવલ ઘટાડે અને શરીરમાં સ્ટેમિના અને જોશ વધારે છે. ફક્ત સિલોન તજ જ લેવી, સાદી તજમાં કિડની માટે હાનિકારક રસાયણ વધુ હોય છે. મેં રાત્રે મેથી દાણા પલાળ્યા અને સવારે એ જ પાણીમાં હળદર, દાલચીની એટલે કે તજ નાખી ધીમા તાપે 3 મિનિટ ઉકાળીને ગાળીને હુંફાળું પીવાનું શરૂ કર્યું.